બાબરા બસ સ્ટેશન નજીક રાજકોટ ગઢડા રૂટની એસટી બસમાં અચાનક ધુમાડાના ગોટે ગોટા નીકળતા મુસાફરોમાં દહેશત ફેલાઈ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બાબરાથી અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના બાબરા શહેરમાં આજે રાજકોટથી ગઢડા જઈ રહેલ એક એસટી બસ બાબરા બસ સ્ટેશન પાસે પહોંચતા ટેકનિકલ ખામી સર્જાતા ધુમાડા નીકળવા લાગ્યા હતા. અચાનક બસમાંથી ધુમાડા નીકળતા જ બસમાં મુસાફરી કરેલા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. પરંતુ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા બસના ડ્રાઈવરે વિના વિલંબે બસને સાઈડ પર કરીને બસમાં બેઠેલા તમામ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. ડ્રાઈવરની આ સમય સૂચકતા અને સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. ધુમાડો દેખાતા જ ડ્રાઈવરે તાત્કાલિક બસ રોકીને મુસાફરોને સુરક્ષિત રીતે નીચે ઉતારી દીધા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તેથી મુસાફરો અને ગ્રામજનો દ્વારા ડ્રાઈવરની આ કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી. પ્રાથમિક તારણમાં બસમાં ટેકનિકલ ખામીના કારણે આ ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ બસમાં ટેકનિકલ ખામી સર્જાયા બાદ ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે બસમાં આગનું સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ પરિસ્થિતિને નિયંત્રણમાં લેવામાં આવી હતી. આ ઘટના બાબરા એસટી બસ સ્ટેશન નજીક બનેલી હતી ને લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે સમય સૂચક ડ્રાઈવર જ બન્યો મુસાફરનો રક્ષક. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, બાબરા.